આ મારો સાબરકોઠો આ.
મને ખબર કે એટલી વાત જોઈ રહ્યો છું, મને તો સન્નોરી મગાલ્યો છું. એક matuji, તમે ઓય મને હું કઈ લાયા હતા?
હું કઈ લાયા હતા?
ઓય તમે મને ગોડાવા લાયા હતા matuji? એ તો પેલા મહેમાન હતા, એ કે હું તમારે કોઈ બોલતો નતો અને પાછા તમને ખબર નથી.
એક લેબુ નહીં લેવાનો.
હલે લેબુ લેવાની છો આજે ગાડી પેટ્રોલ છે? હા, ખબર નહીં પડતી. હા, એક ઓય મહેમાનના ઘેર લાવી અને એમ કરવાનું મને. હા, હે હે આ હા હનો વાળો.
એક ધુરા મારો વારો આમ ઓ ભોરા. અલ્યા હું દોડી નહીં લાવ્યો રે.
એક matuji, મને ક્ષેત્ર જ તમે, મને ક્ષેત્ર જ matuji તમે.
હે, હું હું દોડી નહીં લાવ્યો. ઓ ભોરા તું મેલ દે, મેલ દે.
ઊભો ઊભો જ રહ્યો છો તમે તો. હોભળો મારી વાત, મારી વાત હોભળો તમે. છોડો પેલા. તમે હું કીધું મને ઘેરથી કે હું પેટ્રોલ નખાવા જઉં છું, ગાડી પેટ્રોલ નખાયું તમે
હું કીધું? અલ્યા ગાડો એવરેજ રાખો પર લ્યા, લીટર ખાઈ ગયું છે.
તો આથી લીટર ખાઈ ગયું સાઈડમાં જ્યું. અમે એક કોમ કરો matuji, પેલા મહેમાન હોય આવ્યો કે એક ગોટા લેવા તમે તો હતી અડીને. આમ બીજા નંબરમાં લેબુ અમે હું આ કોમ કરીશ, એક કટ્ટુ પાણી લેબુ મારે જોઈ નકર matuji આ બધા મોય છે ને બધા પારી ગાલે. હું આ ધોન રાખજો તમે,
એક જ તું કોમ કરતા ગોટા નતા ખાવા લ્યા,
એવા ગોટા નહીં જોઈતા મારે.
તાર સેવા જોવું છે.
આ કોમ કરી જોય કણી આ જો આ કેટલું કોમ કરે છે મારા કાન. મારે બધું કશું જોવાનું નહીં, મારે લેબુનું કટ્ટું જોવો.
એક તું તો હાર કાયો શું કહું છે લેબુ નો લે. હું લેબુ નું સાબર ઘેર જઈ.
એક matuji, તમે ઘેરથી સ્પેશિયલ લેબુ લેવા આવ્યા છો, એક મારા કરતી મોટા હરખા તમે છો.
એક તને કોઈ વર્ગ્યું છે છે લેબુ લેબુ કરશે લ્યા.
તમે ઘેરથી હું લેવા આવ્યા છો એમ કેજો મને.
લેબુ લેવા આવ્યો છું.
તો હરખાયો હું કે તમે?
એક મન તો બોલાયો છે, હું આવ્યો છું.
મન તો તમે વાયદો કરીને આવ્યા છો, ગાડી લઈને આવ્યા છો કે મારે તો આમ તો બે કિલો લેવાનો હતો, પણ હોય કણ આવીને મેં મજૂરી કરી કે એક મારે એક કટ્ટું લેબુ જોઈએ ને કે પાડી કા લેવા ધોન રાખજો. એટલી
એક મજૂરી નો તને લેબુ મળી, બીજું કશું મળે નહીં.
મારે બીજું કશું જોઈતું, મારે લેબુ જોવું બસ.
હા, તે આટલો બધો કાયો છે છે લે તું લેબુ નો?
હા, એ તો હું સમજુ એ પછી કહું છું. તમે તમારે હાલ હા કહી દો તો તમારી વાત લઉં છું હું વગર જઈને. આપણા મહેમાન આવું છું, બંધ થઈ જાઓ
કટ કર દે.
ફટાફટ. લેબુનું સેટિંગ કરો, એ તો આવીશું પણ
લેબુ તો કરીએ છે બધું, પણ આપણે ગોટા લાવતા હતા, ગોટા ના તું લાવવા દીધા લ્યા.
નહીં ખાવા ગોટા બોટા બે તો શાંતિથી. અમે ને કરવાનું કરો લેબુ લઈને.
હું હું ને કરવાનું તો
મારે લેબુ જોવું છે ખાલી બસ. બે તો પેલા આયા.
ખરેખર matuji ત્યો તો કોઈ માણસ મળ્યો ના, પણ અડદ મોજો એક આળો હૈબા હૈબા વાત મને સંભળાતો એક હું એમ આમ ચોકા પેલી બકુજીની ગાય બાય છૂટી જઈ છે કે હું
એવું કર્યું તે? ના ના, હવે તો કોઈ એવું છૂટ્યું નહીં. કોઈ હું છૂટે અમે નહીં હોય અત્યારે.
તાને તાની તો યાર જબરમંદ તો અમારા ખાટલાનો અવાજ આવ્યો તો.
એ તો થોડો આ ગોબા શું કરતા હું અવાજ આવ્યો હવે કોક.
મહેમાન તો પડે તો કે ઓઇલ આયા એટલો અવાજ આવ્યો હે.
હા,
ઓહો હો હો, જેમ તે રાતા સોર થઈ ગયા છો લ્યા.
આ ગરમી છે પણ જો કી
ખરેખર તમને કોઈ અમે ખરા તડકા તો કોમ કરાવી નહીં લ્યા. આ લેબડાનો સોયો છે, સોયો હોય પેલું કર્યું છે તોય તમે ઓહો હો આ હે લાલ ગુમ થઈ ગયા છે ને.
કોમ જેટલું કર્યું યાર, આ તો આ કોટા આડી આડી ના લાલ થયું બધું.
કોટા તો અડ્યા જ નહીં.
હું મોય નતો પહેલો મહેમાન.
ખોટું બોલ્યા ધુરોજિ, ખોટું બોલ્યા. ખરેખર કોટા અટતા હતા તે પેલું આપણે ડફણું પાડીને અધ્ધર કર્યા તો આ રાતા સોર થયા છો બે. મનીનો જવાબ આલો.
આ ગરમી છે પણ છે યાર, રાતા સોળા થઈ ગયા કે આ કોમ કર્યું પાછા હવે બેઠા.
એક મહેમાન એ રાતા સોર તો હો થયા, પણ લેબુ નું કર્યું તમે કહેજો. આ તો નહીં કી પણ લેબુ આલો મને ગમે હે ડેમ.
શું કર્યું?
લેબુ તો હું આલ્યો, પણ તમે રાતા છો થયા લ્યા એ કયો.
એ તો કીએ જ તમને પાસે લેબુ આલો પેલા મોન.
હું હાલ જોવાથી એટલી વારમાં તમે બે શું કર્યું એ કયો મને.
અમે તો શું કરીએ હોય અત્યારે?
તારા આવા શેમ થઈ ગયા?
કીધું ના,
એક મહેમાન હો ભરવું છે તમારે matuji કહી દઉં.
હમ
હું કહી દઉં.
ઉભા રહો ઉભા રહો, મહેમાનને ખોટું લાગે કે આ કોઈ ખોટું બોલે. એક મહેમાન આ રાતાસોર એમની નહીં થયા.
હમ તાને
ઓ રાતાસોર કર્યા છે મી હે.
ખરેખર હું આથી જો લ્યા હે ઈ તો તમને ઓલે રાતા સોર કહી નાખ્યા કે એવું તો હું કર્યું કે તમને રાતા સોર કહી નાખ્યા લ્યા.
હા,
તમારે હો ભરવું તો હું કર્યું અને આમ મહેમાન હોભળો મારી વાત.
હમ
હમણાં હું આવતો તો અમારા ગામની વાત કરું, હું આવતો તો મારા ઘેરથી ખેતરમાં. આમાં આયરા આયરા હેડીને આવતા હતા તમારો હોયકણી આયરે તે મને વચ વચમાં મળ્યા, વચમાં વાટમાં મળ્યા.
બે હો
મને કી દૂરજી તમારી ગાડી આલો મને. આ તો તમારે મહેમાન છે, તમારે ખોટું લાગે પણ કેવું પડે મારે. આ રહ્યા છે ને ચોર છે આરે, એક
એ કાંઈ રે હું મને સોળ સમજે છે.
પૈસાના ચોર છે અરે. ઓને કીધું મેં એક ગાડી તમારે લઈ જવા લઈ જજો, પણ મેં પેટ્રોલ પુરાવજો. આમ પેટ્રોલ પુરાવવું પડે કે ના પુરાવવું પડે મહેમાન સાચું બોલજો, પુરાવવું પડે કે?
પૂરા ઉપર
આમ હું ઓને એટલાથી હું મને થોડો પ્લાન દોડાયો ઓન માટે કે ઓન મોકલું હું ગોમમાં અને પેટ્રોલ પુરાઈને આવ્યો કે એક બસ અંગાત જવો ઓન. આમ એક લેબુની વાત કરજો, એક કીધું બે ગોથાતા હોય તો મને લેબુ લેતા આવું. એક એકા એના ગામમાં જ્યાં કે તેઓ અને પેટ્રોલ પુરાયું નહીં, વચમાં આયા દસ કિલોમીટર ઓમના આયા. અને હું વાત કરું મહેમાન તમને, હું મારો હાર નીકળ્યો તો ગાડી દોડ્યામાં, એમાં તમને અવાજ નતો આવતો ગાડીનો.
ખરેખર નકા આટલા વર્ષથી આ ખાટલામાં ઊંઘું લ્યા. હે, ત્યાંથી કોક જતું હોય તો મને કોને સંભળાય? અને આ ગાડી આવી આટલા શેક મારા ખાટલા સુધી, કોઈ મને ખબર ના પડી. તાનો મને ડાઉટ તો હતો matuji કે કોક ડારમાં તો કારું કર્યું જ છે લે. કારિયા, તું પેલાથી જ આવો છે લ્યા. એક આ લેબુડી તને તો ભોન હોય કે મૂર્ખા કે આ સીઝનમાં મને લેબુ ના આવે તો આ માણસને તને કીધું કે લે હેડ લેબુ લેવા, તો તારે તો મૂર્ખા વિચારવું પડે કે લે.
પણ મારી વાત તો સાંભળો, તમે આવું કહેતા હતા મને કે મારા મહેમાનને લેબુ તોડીને મેલ્યો છે, તોડીને મેલ્યો છે કે આપણે લેવા જ જવાનું છે. હું કીધું ઓન બાર માસી લેબુ રે હે.
એક હોય તો લબડી રહ્યો છે કે એક તો ઓન તોડીને અને આલી દઉં છું તે તમે લઈને જો.
ના ના matuji, તમે તો એમ કહેતા હતા ને કે મારા મહેમાનને તોડીને મેલ્યો છે એમ કહેતા ને.
ફોનમાં આપણે વાત નથી થઈ યાર, તો એવું કીધું.
ફોનમાં ઘણી વાતો થઈ જઈ લે. કોણ આ લેબુડીએ કે તો કે ભાઈ આવો તે લઈ જો. મહેમાન ગતિ બોલાવું મહેમાન. અલ્યા શરમમાં શરમમાં સાપ બધું ભરી ગયો આ માણસ. હે, એક આ વખતે મને ખબર જ હતી કે લેબુનું નામ લે એક આ દોડીને માણસ આપવાનું સર.
એક આ તમારે લેવાની રીહમાં ગવાનો મું હે કે આ એના બે જણ હશે ને, એક શેર છે ને બીજો સવા શેર છે. એક હું તમને એમ કહું છું matuji, તમારે આપવું હોય તો આવો, ના આપવું હોય તો હોય રો. હું અમે હેડ્યો ઘેર રો તમ તાર.
એટલે તમે શું જાઓ યાર?
અરે હું હેડ્યો, હું ના રહું યાર. અમુ અને તમને છેતર્યા અને તમે મને છેતર્યું. આ તો એવું થયું કે આ તો તમે બે એક વાત કહું, તમને મહેમાન ખોટું લાગે પણ તમે બે એક જ જેવા છો યાર. એક મહેમાન આવજો કોક દાડો આવો કે
એક મહેમાન હોપરે જવાનું નહીં. લાલચ તો હું આને આલી બરોબર, એ લેબુના રહમાં તો હોય આવ્યો, પણ તું કેટલો મૂર્ખો લે કે ઓના વાદે તું તારું ગાડું લે અને ઓના વાહ તું લેબુ લેવા આવ્યો. એક તારા જેવો મૂર્ખો હું આજ લગન છે ભાર નહીં.
સાચી વાત તો મારા જેવો મૂર્ખો કે ગામમાં કોઈ નહીં. એક આ આજે મૂર્ખો મેં કરી એ કરી, અમુ મૂર્ખો મી થાય નહીં.
હા નહીં
એક matuji તમે રો તમારા મહેમાનના ઘેર, તમને તમારા મહેમાન મુબારક, આપણે હેડે આપણા ઘેર.
એટલે હું હેમો આય રહ્યા
એ તમારે જેમાં બોય એમાં આવો.
આવવાનું હું કા આપણે પેલી બોલાવો પેલી છે
ફોર વ્હીલ.
ફોર વ્હીલ
અરે ફોર મહેમાન હું વાત કરું તમને, ફોર વ્હીલ ઓવન કોઈ અમારા ગામમાં ગાલું કે સાયકલ ના લે, તમે ફોર વ્હીલ ની હું વાત કરો છો?
તો તો તું કેટલો મૂર્ખો લ્યા કે આખી ગાડી આલ દીધી
હા મૂર્ખો છું હું, મૂર્ખો છું હું એટલે તો જો કે મૂર્ખો મીનું મળ્યું મને અંજામ.
તાને.
અત્યારે આ ગોડી ગોડીને મરી ગયો અને ઓય પોણી તો પોણી પણ હરખો ચા નહીં વારો મેં. અને તમારા વાદે મટુજી તમે એવા અને તમારા મહેમાન એવા. આમાં આવજો તમે રોજ શાંતિથી. હું આ હેડ
એક રતનબા અમે રતન કઈ જો કે આ તો પેટ્રોલ નાખ્યું નહીં નોમ નહીં. એટલે ઠબારામાં અને ઠેકોનો જ નહીં પેલો તો. અરે એવરેજ વાળો ગાડો લાવવો પડે એના માટે. ખબર પડી કે અરે લીટર પેટ્રોલ ખાઈ ગયું. એના કરતા સાયકલ લાવ્યો તો બે બે ઇંચ લે. આવા ઠબારો લવાય રે.
એક સાયકલ તો લાહ્યો તાને લાહ્યો, હાલ પેલા ફોહલાઈ અને એમાં બેહી જો અને જવાનું કરો તમે, બરોબર?
હા હિંમત કહું છું. એ દુરભાઈ ઉભા રહો કે યાર.
એ મટુજી આ બોય તો આવે ના બોલે કોઈ નહીં, હું હેડ્યો ઘેર.
અલે ઉભા રહો કે હું ઉભા રહો? અરે જમા એ હરા શું કર્યું?
એ ના મેળા ના એ વેચ જ ના પડો.
ઉભા રહો કે લે ઉભા રહો. અરે હું એમ આય લે. એટલે દુરભાઈ ઉભા રહો કે યાર.
અરે કેમ હેડે મારા આવતા આવતા તમે બે બે શેમ હેડે પાછા?
એક મટુજી મેં તમને કીધું ના વેચ પડે કે ના વેચ પડે?
હું ના પર એ લઈ તો જવો પડે કે લહંગાત લાયા છો ને.
ના વેચ પડે, ના લઈ જાવ મટુજી. એ છેતરીને તમે લાયા છો મને, હું અમે તમને બે હારે ગાડી પડે ના વેચ પડે. ને હાલ તો એમ કહું છું મટુજી, વાંચી તો હું ઘેર જતો રહું છું, પણ ગામમાં મને જો હોમાં ના મળતા ગાડી લઈને જતો હોય ને એટલે નકર ઉલાડી મેલતા વાન નહીં કરું પાછું મટુજી.
અલ્યા તમે બે થયું છે હું પણ આ ગાડી લઈને તમે દોડીને હેડો છો, તમે તો દોરવા ગાડી લાયા છો શું છે?
એક બકુજી, તમારું નામ બકુજી જ છે કે?
ઓવે
ઓય મને છેતરીને લાવવામાં આવ્યો છે ને હું વાયકણી તમારે પેલા કોણ છે રે?
હા અમાર ભાઈ જ છે રે.
કોણ છે તમારું થાય? તમારા ભાઈ છે કે?
ઓવે
એક તમારા ભાઈ ને આખી વાત પૂછજો, ખબર પડે તમારે શું થયું છે.
એ તો મને પહેલાથી જ ખબર છે હું થતું આવ્યું છે, પણ તમને ખબર નહીં આજે હું થયું છે, તમને આજે ખબર પડી.
મન તો પડી ગઈ છે બરાબરની બકુજી. એક આયરા મટુજી, આયરા મટુજી અમારા ગામમાં કા આમ પૈસો બાબતે તો એટલો કંજૂસ માણસ શકાય રે તે હદ વાળો. આ માણસ મને છેતરીને ઓઇલ આવ્યો છે અને ઓઇલ આવીને એમ કે છે ઓય ઓય કર તમારે કુવા પર કે લેબુ અમને નહીં મળે. લેબુ હોય તો મળે કે શું મળે લેબુ?
એટલે આખી ઓબાવાડી હતી કાઢી નાખી, લેબુની વાડી હતી કાઢી નાખી, એમાં એટલી લેબુડી બસી છે ને હું તમે બે લેવા આયા હો.
આયરાના હાલા જ મને છેતરીને.
અને મોયા પાછી બારે માસ હતી તે હરખી રીતે ટ્રીટમેન્ટ નહીં કરી, ત્યાં લેબુ એ નહીં આવતો વળી.
બકુજી ટ્રીટમેન્ટ તો હું કરીને આવ્યો છું, અમે લેબુ આવી તમારે.
હા કે હાસવીન લઈ જવાનો, આનો સંગ બીજી વખત કરતા નહીં તમે.
એ ઓન આપવું હોય તો આવી, ના આપવું હોય તો કોઈ નહીં, આપણે તો હેડ્યા.
એક તુરા એક બે હારો પર હે
આ તમારા ગામમાં પેટ્રોલ મળે છે કે?
હા
પેટ્રોલ પંપ છે તમારા ગામમાં પેટ્રોલ પંપ?
પાછો.
અરે વાયથી થોડા જો ને આગેથી હું આવું છું, મારા ગાડી લઈને પેટ્રોલ આલે તમે, એટલે તમે થોડું આગે હોય આગે જઈને ઉભા રહેજો તમે, આમ બે હારજો,
હા કશો વાંધો નહીં, એ વેત જ ના પડે.
બે હારો પર કે
આપણે ગાડી આગળ પડી છે.
હું ના બેહારું મટુજી. ગાડી મૂકી દે મારી, ગાડી મૂકી દે, કીધું કે ગાડી મૂકી દે.
અલે આ તુરા બે હારો પર હંગત લાયો છું યાર.
એ વેત જ ના પડે.
મને તને એક વખત જઉં છું, ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
એટલે લાયો તો ગતે લઈ જવો પડે કે.
ના વેત પડે.
અરે ગાડીઓનો વેત નતો ધુરાતન લાયો, પેટ્રોલ નો વેત નતો ધુરાતન લાયો, લાયો ધુરા લાયો.
એક matuji, તમે બકાવો, જો બકાવો બકાઈ ખાજો. ઓય ગીત બીત ગાય વેત ના પડે.
ધુરા આપણે બે દોસ્તાર છે યાર, લેબુ ના પડે કોઈ રિહાઈ ના જવાનો. બે હાલે મને તો ઉજેડ
દોસ્તાર વેત ના પડે, આ ખારો તમે.
બે હાલો તો પડે જ કે બે હાલે ક્યાં
ના બે હારું matuji, ના બે હારું. એક વખત કોઈ ખબર નહીં પડતી તને? હે હે હે, એક વખત કોઈ ખબર નહીં પડતી?
હેડી ના બન મારે.
આ તો થાકી ગયો હું, એક માર મગજ નાખે હવાનું. આમ જતા તમે.
અલે ઉભો રાખ લે, તું ઉભો લે.
એ નાવે પડે, નાવે.
છોડી દે, છોડી દે.